જય શ્રી કૃષ્ણ. આજે સાંભળો શ્રીમદ્ ભગવદ્ ગીતાના અધ્યાય બારમો. અર્જુન બોલ્યા, જે અનન્ય પ્રેમી ભક્તજનો હમણાં આપે જણાવ્યું એ પ્રકારે નિરંતર આપના ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહીને આપ સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે અને બીજા ભક્તો જે કેવળ અવિનાશી સચ્ચિદાનંદ ઘન નિરાકાર બ્રહ્મને જ ઘણા ઉત્તમ ભાવે ભજે છે, એ બંને પ્રકારના ઉપાસકોમાં વધુ ચડિયાતા યોગવેતા કોણ છે? શ્રી ભગવાન બોલ્યા, મારામાં મનને પોરવીને નિરંતર મારા ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહેનારા જે ભક્તજનો અત્યંત અડંગ શ્રદ્ધા ભાવથી યુક્ત થઈને મુજ સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે, તેઓ મને યોગીઓમાં વધુ ચડિયાતા યોગી રૂપે માન્ય છે. પરંતુ જે જે ભક્તો ઇન્દ્રિયોના સમુદાયને સારી પેઠે વશમાં કરીને મન બુદ્ધિથી પર સર્વવ્યાપક કોઈ પણ રીતે નિર્દેશ ન થઈ શકે એવા સદા એકરસ રહેનાર નિત્ય અચળ નિરાકાર અવિનાશી સચ્ચિદાનંદ સચ્ચિદાનંદ ઘન બ્રહ્મને નિરંતર એકાત્મ ભાવે ધ્યાન કરતા ભજે છે, એ સંઘળા ભૂતોના હિતમાં રત રહેનાર અને સૌમાં સમાન ભાવ રાખનારા યોગીઓ મને જ પામે છે. પણ સચ્ચિદાનંદ ઘન નિરાકાર બ્રહ્મમાં મન પરવનાર એ માણસોના સાધનામાં નીરસ પરિશ્રમ વધુ છે, કારણ કે દેહાભિમાનીઓ વડે અવ્યક્ત વિષયક ગતિ ઘણું દુઃખ વેઠીને પ્રાપ્ત કરવામાં આવે છે. અર્થાત દેહાભિમાન રહેવાને લીધે નિર્ગુણ બ્રહ્મની પ્રાપ્તિ દુષ્કર છે. પરંતુ મારે પરાયણ રહેનાર જે ભક્તજનો સર્વે કર્મોના કર્મોને મારામાં અર્પણ કરીને મુજ સગુણ સ્વરૂપ પરમેશ્વરને જ અનન્ય ભક્તિ યોગથી નિરંતર ચિંતન કરતા ભજે છે, મારામાં ચિત્ત પરોવનાર એ પ્રેમી ભક્તોનો હે પાર્થ, હું સત્વરે મૃત્યુરૂપી સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરી દઉં છું. મારામાં મનને પરોવ અને મારામાં જ બુદ્ધિને જોડ, એ પછી તું મારામાં જ નિવાસ કરીશ, એમાં લેશ માત્ર સંશય નથી. જો તું મનને મારામાં અચળ ભાવે સ્થાપવા સમર્થ ન હોય તો હે ધનંજય, અભ્યાસરૂપ ભગવાનના નામ અને ગુણોનું શ્રવણ, કીર્તન, મનન તેમજ શ્વાસ દ્વારા જપ અને ભગવત્ પ્રાપ્તિ વિષયક શાસ્ત્રોનું પઠન પઠન આદિ પ્રયત્નો ભગવત પ્રાપ્તિ માટે વારંવાર કરવાનું નામ એને અભ્યાસ કહે છે.
યોગ દ્વારા મને પામવાની ઈચ્છા કર. જો તું પર જણાવેલ અભ્યાસમાં પણ અસમર્થ છે તો કેવળ મારે અર્થે કર્મે કરવાને જ પરાયણ, સ્વાર્થ છોડીને તથા પરમેશ્વરને જ પરમ આશ્રય અને પરમ ગતિ માનીને નિષ્કામ પ્રેમ ભાવે સતીઓમાં ઉત્તમ પતિવ્રતા નારીની પેઠે મન, વાણી અને શરીર દ્વારા પરમેશ્વરને અર્થે યજ્ઞ, દાન અને તપ આદિ સંપૂર્ણ કર્તવ્ય કર્મોને કરવાનું નામ ભગવત કર્મ કરવાને પરાયણ થવું છે. મારે અર્થે કર્મોને કરતો રહીને પણ તું મારી પ્રાપ્તિરૂપી સિદ્ધિને જ પામીશ. જો મારી પ્રાપ્તિરૂપી યોગનો આશરો લઈને ઉપર જણાવેલ સાધન કરવામાં પણ તું અસમર્થ છે તો મનને બુદ્ધિ ઉપર જય મેળવનારો જઈ થઈને સર્વે કર્મોના ફળનો ત્યાગ કર. મર્મને જણાવ્યા વિના કરેલા અભ્યાસ કરતા જ્ઞાન સાંભળવાથી અને શાસ્ત્રના વાંચનથી પરમેશ્વરના સ્વરૂપનું જે અનુમાન જ્ઞાન થાય છે એને જ અહીં જ્ઞાન નામે જણાવ્યું છે, ચડિયાતું છે. જ્ઞાન કરતા મુજ પરમેશ્વરના સ્વરૂપનું ધ્યાન ચડિયાતું છે અને ધ્યાન કરતા પણ સર્વે કર્મોના ફળનો ત્યાગ ચડિયાતો છે. કેવળ ભગવત કર્મ કરનાર પુરુષના ભગવાનના પ્રેમ અને શ્રદ્ધા તેમજ ભગવાનનું ચિંતન પણ જળવાઈ રહે માટે ધ્યાન કરતા કર્મફળનો ત્યાગ ચડિયાતો કહ્યો છે, કેમ કે ત્યાગથી પણ તરત જ પરમ શાંતિ મળે છે. જે સર્વે ભૂતોમાં દ્વેષભાવ વિનાનો, વિના સ્વાર્થે સૌને પ્રેમી અને કોઈ પણ હેતુ વિના દયાભાવ રાખનારો છે તથા મમત્વ વિનાનો, અહંકાર વિનાનો, સુખ દુઃખોની પ્રાપ્તિમાં સમ અને ક્ષમાશીલ છે, એટલે કે અપરાધ કરવા કરનારને પણ અભય રાખનારો છે તથા જે યોગી નિરંતર સંતુષ્ટ છે, મન ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં કરી રાખેલ છે અને મારામાં દ્રઢ નિશ્ચયવાળો છે, એ મારામાં અર્પેલ મન બુદ્ધિ મારો ભક્ત મને પ્રિય છે. જેનાથી કોઈ પણ જીવ ઉદ્વેગ નથી પામતો અને જે પોતે પણ કોઈ જીવને ઉદ્વેગ નથી પામતો તથા જે હર્ષ, અમર્ષ, ભય અને ઉદ્વેગ આદિથી રહિત છે એ ભક્ત મને પ્રિય છે. બીજાની ઉન્નતિને જોઈને સંતાપ થવો એનું નામ અમર્ષ છે. જે ખેવના વિનાનો, બાહ્ય તેમજ આંતરિક રીતે શુદ્ધ, નિપુણ, પક્ષપાત વિનાનો અને દુઃખોમાંથી છૂટેલો છે એ સર્વે આરંભોનો ત્યાગી મારો ભક્ત અને મને પ્રિય છે. એટલે કે મન, વાણી અને શરીર દ્વારા પ્રારબ્ધ અનુસાર થનાર સર્વે સ્વાભાવિક કર્મોમાં સતાપણાનો કર્તાપણાના અભિમાનોનો ત્યાગી, જે ન તો કદી હર્ષ પામે છે, ન દ્વેષ કરે છે, ન શોક કરે છે, ન કસાયની કામના કરે છે તથા જે શુભ અને અશુભ સઘળા કર્મોનો ત્યાગી છે, એ ભક્તિયુક્ત માણસ મને પ્રિય છે. જે શત્રુ કે મિત્રમાં અને માન કે અપમાનમાં સમ છે તથા ઠંડી, ગરમી અને સુખ દુઃખ દ્વંદ્વોમાં સમ છે અને આસક્તિ વિનાનો છે, જે નિંદા સ્તુતિને સમાન સમજનાર મનનશીલ એટલે કે ઈશ્વરના સ્વરૂપનું નિરંતર મન મનન કરનારો છે અને ગમે તે પ્રકારે પણ શરીરનો નિર્વાહ થતા સદા સંતુષ્ટ છે તથા રહેવાના સ્થાનમાં મમતા અને આસક્તિ વિનાનો છે, એ સ્થિર બુદ્ધિનો ભક્તિમાન માણસ મને પ્રિય છે. પરંતુ જે શ્રદ્ધાળુ માણસો મારે પરાયણ થઈને, એટલે કે વેદ શાસ્ત્રો, મહાત્માઓ અને ગુરુજનોનો તથા પરમેશ્વરના વચનોમાં પ્રત્યક્ષ જેવો જે વિશ્વાસ છે એનું નામ શ્રદ્ધા છે. અને માણસ પરાયણ થઈને એટલે કે મને પરમ આશ્રય, પરમ ગતિ, સૌનું આત્મ સ્વરૂપ અને સર્વેથી પર પરમ પૂજ્ય માનીને વિશુદ્ધ પ્રેમથી મારી પ્રાપ્તિ અર્થે તત્પર થયેલો ઉપર કહેલા ધર્મમય અમૃતને નિષ્કામ પ્રેમ ભાવે સર્વે સેવે છે, એ ભક્તો મને સૌથી પ્રિય છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ ભગવદ્ ગીતા સુપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે ભક્તિયોગો નામ દ્વાદશોધ્યાયઃ. ભક્તિ યોગ નામનો બારમો અધ્યાય સમાપ્ત.